હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિરમાં ભરતી છે મિત્રો. શિક્ષક, ક્લાર્ક છે, ગૃહમંત્રી, ગૃહ પિતા, ગૃહમાતા, બરાબર, આ અન્ય પદોમાં ભરતી છે. અને મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીજો, લાઇક અને શેર કરજો. મિત્રો, આપણે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરવાની છે, તો વિડીયોમાં ઠેઠ સુધી વિડીયો નિહાળો મિત્રો, પૂરેપૂરો. તો શિક્ષક, ક્લાર્ક અને ગૃહપિતા અને ગૃહમાતા અને અન્ય જે સીધી ભરતી છે, બીજા બીજા પદો પણ ભરતીની જાહેરાત કરી છે મિત્રો. તમે વિડીયો અંત સુધી નિહાળો. આપણે વાત કરીએ બ્રહ્માનંદ વિદ્યા મંદિર શિક્ષક, ક્લાર્ક અને ગૃહમાતા તરીકે. તો આપણે જોવા જઈએ તો ક્લાર્ક, ગૃહમાતા અને સિવાય શિક્ષકોની પણ ભરતીની અરજી પ્રક્રિયા છે એ જાહેરાત કરી છે મિત્રો. તો તમારે છે કઈ રીતના અરજી કરવી એ પણ આપણે વાત કરવાના છીએ. આ ભરતીની મહત્તમ તારીખ છે 11 એપ્રિલથી સ્ટાર્ટ થઈ ગયા છે અને તમારે છે ઓફલાઈન કે ઓનલાઈન કોઈ પણ રીતે ફોર્મ ભરવાનું નથી, રૂબરૂ મુલાકાત લેવાની છે મિત્રો. એ પણ આપણે છેલ્લે એડ્રેસ આપેલું જ છે, કઈ જગ્યાએ સરનામું છે, તો તમારે ક્યાં જવાનું. વેકેન્સી અરજી દરમિયાન મહત્ત્વના દસ્તાવેજો છે, તમારા રેઝ્યુમ છે, આધાર કાર્ડ, પાન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ સાઇઝના ફોટા છે, લિવિંગ સર્ટિ, આ બધા છે અને અનુભવનું પ્રમાણપત્ર, આ બધા ડોક્યુમેન્ટ છે તમારે સાથે લઈને જવા, એટલે ઓરિજિનલ પણ લઈ જવા અને ઝેરોક્સ પણ. ઝેરોક્સ તમારે ત્યાં દેવાની રહે, ઓરિજિનલ પણ ડોક્યુમેન્ટ ચેકઅપ કરવા માટે હોય છે. વેકેન્સી ધોરણે શું શૈક્ષણિક લાયકાત? તો શૈક્ષણિક લાયકાત છે મિત્રો, વેકેન્સી પ્રમાણે જોવા જઈએ તો બધા મિત્રોની અલગ અલગ હોય છે, કારણ કે તમારે કયા ફિલ્ડમાં ફોર્મ ભરવાનું છે તો એ તમારા ઉપર ડિપેન્ડ કરે. તો એટલે વેકેન્સી પણ છે અને શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ રહેશે. બસ ટીચિંગ લાઇનમાં હો તમે તો તમારે છે બીએસસી બીએડ માંગતા હોય છે, એમએસસી માંગતા હોય છે, એમએ માંગતા હોય છે, બરાબર. એમ અલગ અલગ ફિલ્ડમાં અલગ અલગ છે શૈક્ષણિક લાયકાત રહેશે. આગળ ભરતી પ્રક્રિયા વિશે વાત કરીએ તો બ્રહ્માનંદ વિદ્યા મંદિર દ્વારા જે ભરતી પ્રક્રિયા છે મિત્રો, એ છે તમારે ઘરે બેઠા સરળતાથી વોટ્સઅપ અહીંયા નંબર આપેલો છે, ઈમેલ આઈડી પણ આપેલી છે અને પોતાનો બાયોડેટા સંપૂર્ણ મોકલી શકાશે. તો આપણે અહીંયા ઈમેલ આઈડી આપી છે, આના પર જઈને તમારો બાયોડેટા છે ફી મોકલી દેવાનું, એટલે તમારે ત્યાંથી છે સામે લઈને ફોન આવશે અને તમારા રેઝ્યુમની કોપી પણ છે અહીંયા ડોક્યુમેન્ટ ભેગી મોકલવાની રહેશે મિત્રો. એ તમારા સામેથી કોલ આવે તો તમારે રૂબરૂ મુલાકાતે જવાનું, ત્યારબાદ ઇન્ટરવ્યૂ બાદ તમારું સિલેક્શન મિત્રો થતું હોય છે. તો આ રીતના છે બ્રહ્માનંદ મંદિરમાં ભરતી છે મિત્રો. મળી નવા વિડીયોમાં.